Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ બે બટેકામાંથી બનાવો ઢગલાબંધ પાપડ. આ પાપડને આપણે નથી તડકે સૂકવવાની ઝંઝટ કરવાની કે નથી વણવાની ઝંઝટ કરવાની, ફક્ત ઇઝીલી રીતે આપણે 5 મિનિટમાં પાપડ બનાવીને તૈયાર કરી લઈશું. તો સૌપ્રથમ આપણે બટેકાની સાલ ઉતારી લઈશું.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ Jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે.
અને આ પાપડ બનીને એટલા સસ્તા તૈયાર થશે કે ફક્ત 10 રૂપિયામાં તમે ઢગલાબંધ પાપડ બનાવીને તૈયાર કરશો, કારણ કે અત્યારે વેફરની સિઝન છે એટલે બટેકા હાવ સસ્તા હોય છે. તો આ રીતે આપણે બટેકાની સાલ ઉતારી અને પાણીમાં એડ કરી દઈશું, જેથી કાળું ન પડે બટેકું. બીજા બટેકાને પણ આપણે આ રીતે સાલ ઉતારી લઈશું. આપણે બંને બટેકાની સાલ ઉતારી નાખી છે. હવે આ બટેકાને આપણે નાના નાના ટુકડામાં આપણે કટ લગાવી દઈશું. બટેકાના આપણે એકદમ ઝીણા ટુકડા કરીશું. તો આપણે બંને બટેકાને આ રીતે કટ કરી નાખ્યા છે. હવે આ કટ કરેલા બટેકાને પાણીમાં એડ કરી દઈશું. તો બટેકાને કટ કરી અને આપણે તેને બે પાણીથી વોશ કરી નાખવાના. હવે બટેકાને છે ને આપણે આમ જ પાણીમાં 5 મિનિટ સુધી રહેવા દઈશું, જેથી સ્ટાર્ચનો ભાગ હોય તે તળિયે બેસી જાય. તો 5 મિનિટ બાદ આપણે જોઈ લઈશું. જો પાણીનો છે ને તે થોડોક કલર બદલાઈ ગયો છે અને બટેકામાં છે તે સ્ટાર્ચ પણ નીચે બેસી ગયો છે, એટલે બિલકુલ બટેકામાં સ્ટાર્ચનો ભાગ નથી, તમે જોઈ શકો છો. હવે આપણે એક મિક્સર જારનો વાટકો લઈ લઈશું, તેમાં આપણે થોડા થોડા બટેકાના ટુકડા એડ કરી લઈશું અને થોડું પાણી એડ કરી દઈશું. આપણે વધારે પાણી આમાં એડ નથી કરવાનું, કારણ કે બટેકામાં પણ પાણીનો ભાગ રહેલો હોય છે એટલા માટે. હવે આ બટેકાના ટુકડાને આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો આપણે બટેકાને એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ કરી નાખ્યા છે આ રીતે, એક પણ બટેકાનો ટુકડો નથી દેખાતો. આ રીતે આપણે તેને ગ્રાઇન્ડ કરવાના છે. હવે આપણે ગ્રાઇન્ડ કરેલા બટેકાના પલને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો એ સેમ પ્રોસેસથી આપણે બીજા બટેકાને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. હવે અહીંયા મેં એક પેન લીધી છે નોનસ્ટિકની. ત્યારબાદ આપણે કપનું માપ રાખીશું મેઝરમેન્ટમાં. તો આપણે 1 કપ લીધો છે બટેકાનો પલ, તે આપણે પેનમાં એડ કરી દઈશું. અને 1 કપ બટેકાના પલની સામે આપણે લેવાના છે 2 કપ પાણી. એટલે 1 કપ એડ કરી દઈશું, ત્યારબાદ ફરીથી બીજો કપ એડ કરી દઈશું. તો જુઓ છે ને એકદમ સહેલું મેઝરમેન્ટ. 1 કપ બટેકાનો પલ તમે લીધો હોય તેની સામે 2 કપ પાણી લેવાનું, તે ખાસ ધ્યાન રાખવાનું.
હવે આપણે આ બટેકાના પલને આપણે કન્ટિન્યુ આ રીતે ચલાવતા રહેવાનું છે. બટેકાના પલની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું. તો મીઠું મેં અહીંયા સીધુંનું લીધું છે. તમારે જો આ પાપડ અલુણા વ્રતમાં કે ચૈત્ર મહિનામાં ખાવાનું હોય ને તો તમે તેમાં મીઠું સ્કીપ કરી શકો છો. અત્યારે હું 2 ચમચી જેટલું સીધું મીઠું એડ કરું છું. ત્યારબાદ તેને આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહીશું, બટેકાનો પલ ઘટ થઈ જાય ને ત્યાં સુધી. હવે ક્યાં સુધી આપણે આ રીતે હલાવતા રહેવાનું છે અને તેનો પલ કેવી રીતે રાખવાનો છે, તેનો પલ કેટલો ઘટ રાખવાનો છે ને તે હું તમને આગળ બતાવીશ. જો અહીંયા આપણો બટેકાનો પલ છે તે ઘટ થવા લાગ્યો છે આ રીતે. તો પાપડનો પલ પાપડ માટેનો કેવી રીતે તૈયાર કરવાનો તે કેમ ખબર પડે? તો તેના માટે આપણે શું કરવાનું, આવી રીતની કોઈ પણ પ્લેટ લઈ લેવાની, તેની ઉપર પલ નાખી અને જોઈ લેવાનો. જો વધારે નથી ફેલાતો આમ તેમ, તેની થિકનેસ છે ને એક જગ્યાએ છે એટલે આપણે માની લેવાનું કે પાપડનો પલ છે તે તૈયાર છે. જો હજી થોડુંક આપણે ઘટ કરવાનો છે. હજી આને આપણે 2 થી 3 મિનિટ સુધી આમ જ કન્ટિન્યુ લાવતા રહીશું. તો પાપડ બનાવવા માટેના પલની આપણે આ રીતની થિકનેસ રાખવાની છે. જુઓ તમે જોઈ શકો છો, એટલી ઘટ આપણે રાખીશું. તો અહીંયા આપણો પાપડ બનાવવાનો પલ થઈ ગયો છે તૈયાર. અને ત્યારબાદ આપણે લઈ લઈશું 1 ચમચી જેટલું ચીલી ફ્લેક્સ. આનાથી ટેસ્ટ બહુ સરસ આવે અને સ્વાદિષ્ટ લાગે પાપડ. ત્યારબાદ 1 ચમચી લઈ લઈશું કાળા તલ. તમારી પાસે કાળા તલ ન હોય તો તમે વ્હાઈટ તલ પણ એડ કરી શકો છો. હવે તમને બતાવીશ થોડું બેટર ડીશમાં એડ કરીને. જો એકદમ પરફેક્ટ આપણું બેટર છે તે તૈયાર છે. વધારે ફેલાતું નથી અને આછું પણ નથી, મતલબ આપણો પલ પાપડ માટેનો તૈયાર છે. થોડું ઠંડુ થાય એટલે આપણે તેના પાપડ બનાવી લેવાના.
તો હવે આપણે પાપડને પાથરવા માટે આ રીતની કોઈ પણ પ્લાસ્ટિકની શીટ લઈ લઈશું. તમારી પાસે જો આ રીતની શીટ ન હોય તો તમે કોઈ પણ પ્લાસ્ટિકનું કાગળ પણ લઈ શકો છો.
તો પાપડ પાથરવાની આજે હું તમને બે રીત બતાવીશ. પહેલાં તો આપણે ચમચી વડે પાપડ બનાવી લઈશું. તો પ્લાસ્ટિકની શીટમાં બેટર રેડી અને ગોળ રાઉન્ડમાં સેટ કરી અને પાપડ બનાવી લેવાનો. અને બીજી રીત છે બંગડીની. આપણે બંગડીએથી એકદમ રાઉન્ડ શેપમાં પાપડ બનાવી લઈશું. તો આપણે એક એક બંગડી મેકી દઈશું. તમે આ રીતે પણ ઇઝીલી રીતે પાપડ બનાવી શકો છો અને એકદમ ઇઝીલી રીતે રાઉન્ડ શેપ થઈ જશે. જો આ રીતે જોઈ શકો છો. તમને આ બંને રીતમાંથી જે રીત પસંદ આવે તે રીત તમે ફોલો કરી અને પાપડ બનાવી શકો છો. તો આ રીતે આપણે બેટર રેડતા જઈશું અને પાપડ બનાવીને તૈયાર કરી લઈશું. અને આ પાપડને સુકાતા ઓછામાં ઓછા 15થી 17 કલાક લાગે છે.
આ પાપડને છે ને આપણે સાંયે જ બનાવવાના છે અને પંખા નીચે આપણે સુકવવા દેવાના છે. જો તમે તડકે પાપડ બનાવશો ને તો પાપડ છે તે ફાટવા કરશે.
એટલે આપણે આખી રાત માટે આને પંખા નીચે સુકવવા દેવાના. તો જુઓ અહીંયા આપણા પાપડ છે તે આ રીતના સરસ મજાના સુકાઈ ગયા છે. જો આ રીતના પાપડ સુકાઈને એટલે પાપડને તમારે ઉખેડી નાખવાના કાગળ પરથી. જો ઇઝીલી રીતે ઉખડી જાય છે ને એક પણ પાપડ ફાટ્યો નથી કે એક પણ પાપડ તૂટ્યો નથી. તો જુઓ, બન્યા છે ને એકદમ સરસ મજાના પાપડ, એકદમ પાણી જેવા. અને આ રીતે આપણે બધા પાપડને ઉખેડી નાખશું અને બગડીમાંથી પણ પાપડ આ રીતે ઇઝીલી રીતે તમે પ્રેસ આપી અને પાપડ ઉખેડી શકો છો. તો પાપડને આપણે ફક્ત બે બટેકામાંથી જ બનાવીને તૈયાર કર્યા છે, તો પણ કેટલા બધા પાપડ બન્યા છે. તો ફ્રેન્ડ, તમને આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો જુઓ, પાપડને મેં અહીંયા હલકો તડકો ખવડાવી અને તપાવી નાખ્યા છે. હવે આ પાપડને આપણે સરસ રીતે ફ્રાય કરી લઈશું. તો પાપડને ફ્રાય કરવા માટે અહીંયા મેં તેલ પહેલેથી ગરમ થવા માટે રાખેલું હતું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની. હવે પાપડને આપણે ફ્રાય કરી લઈશું. પાપડને આપણે આ રીતે ફ્રાય કરી લેવાના. ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ રાખવાની. જો બન્યા છે ને એકદમ સરસ મજાના બટાકાના પાપડ. તો આ રીતે આપણે બીજા પાપડ પણ ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણા ઢગલાબંધ પાપડ બનીને તૈયાર છે, તૈયાર. જો એકદમ સરસ મજાના, બિલકુલ તેલ પણ નથી રહ્યું, એકદમ કોરા પાપડ છે, ઓઇલ ફ્રી પાપડ બને છે આ. એકદમ ક્રિસ્પી પાપડ. જો મારા બિલકુલ આ તેલવાળો નથી થયો. આ પાપડને તમે વ્રત કે ઉપવાસમાં ગમે ત્યારે ખાઈ શકો છો આ રીતે બનાવી. તો મારી આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયાને એક લાઇક જરૂર જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.